છે એમાં પ્રાણ પૂર્યા અને માણસ પાછો એની પાસે કંઈક માગે તો ભગવાન મોટો કે માણસ મોટો એ નથી સમજાતું. ભગવાન મોટો કે માણસ મોટો? બનાવવા વાળો મોટો હોય ને. આપણે બધા એમ કહીએ છીએ કે આપણને બધાએ ભગવાને બનાવ્યા છે, પણ આપણે અહીંયા આવ્યા પછી ઊંધું કરીએ છીએ. આપણે ભગવાનને બનાવીએ છીએ. આપણે ભગવાનને બનાવીને મંદિરમાં બેહારીને પાસે ન્યા જઈને પગે લાગીએ અને એની પાસે કંઈક માગીએ. અને ઘણી વાર તો આનાથી આગળ થાય. આપણે મંદિરે જઈએ, ભગવાન પાસે માગીએ અને ભગવાન પાછો આપણું કામ કરી જાય. આપણે માનતા હોય પૂરી થઈ જાય, આપણો ને આપણો બનાવેલો. તો એ કોણ કરતું હશે? આપણા ભગવાનમાં જો એટલી તાકાત હોય તો આપણામાં કેટલી હશે, વિચાર તો કરો. આપણા બનાવેલા ભગવાનમાં જો એટલી તાકાત હોય કે આપણે કંઈક માનીએ અને એ આપણું કામ કરી જાય, તો એ ભગવાનને બનાવ્યો આપણે, તો આપણામાં કેટલી તાકાત હશે, કેટલી શક્તિ હશે. આ શક્તિને હજી આપણે ઓળખી નથી. સદગુરુ છે ને એ આની ઓળખ કરાવે. જેને આ તત્વની ઓળખ થઈ જાય છે ને એને પછી બીજું કાંઈ કરવા જેવું રહેતું નથી. કરવાનું બધું મટી જાય છે. અને જેને મટી ગયું છે ને એની ભક્તિ પૂર્ણ થાય છે. જ્યાં સુધી કંઈક બાકી રહી જાય છે ને ત્યાં સુધી ભક્તિ અધૂરી છે. ગુરુ કર્યા પછી ઘણા બાકી રહી જાય છે. ગુરુ તો થઈ જાય પણ પછી ઘણા બાકી રહી જાય, પછી છાના છાના કરવું પડે, કોઈને ખબર ન પડે એમ. પણ મનમાં જ્યાં સુધી છે ને ત્યાં સુધી કામ બનવાનું નથી. જ્યાં સુધી મનમાં છે ત્યાં સુધી કામ બનવાનું નથી, અને મનમાંથી નીકળી ગયું પછી કોઈ આડું આવવાનું નથી. આપણે આઠમ આવે ને માતાજીને નિવેદ કરી, માતાજીને ધરાવી, માતાજી ખાય, એને પોગ થાય, બહુ સારી વાત છે, એમાં ખોટું કાંઈ નથી. માતાજીને ખવડાવે, આપણી જ માતાજી છે ને, કોકની તો નથી. પણ હું એમ કહું છું કે આપણે અહીંયા માતાજી છે, આપણે એને દીવાબત્તી કરીએ, સેવા પૂજા કરીએ, નિવેદ ધરાવી, નિવેદ ખાય અને તોય પાછી નડે. અમેરિકામાં કાંઈ નહીં, ન્યા નહીં નડવા જતી હોય, એ તો કાંઈ કરતા નથી, ત્યાં તો ઘરે ઘરે નડવા જવું જોઈએ. આપણે તો કંઈક થોડુંક તો કરીએ છીએ. કદાચ કંઈક ભૂલ પડી જતી હોય આપણે, એવું નથી કે ન પડે, પણ આપણે ભૂલ પડી જાય કંઈક નાની મોટી, પણ આપણે કરીએ તો સહી.